વેરાવળ હોસ્પિટલ લઈને આવ્યા તો ડૉક્ટર.
વીખી નાખી, લે લે, ABCD આવડી ગયો ભાઈ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે સવારના 7:30 અને હું આવી ગઈ છું રસોડામાં. હજી દિત્યા અને પપ્પાને સૂતા છે અને મારે ફટાફટ રસોઈ બનાવવાની છે. તો અત્યારે પાલક પડી હતી તો મેં વિચાર્યું કે હાલને હું પાલકના પરોઠા જ બનાવી નાખું. તો અહીંયા છે ને પાલક મેં સરસ મજાની ધોઈ નાખી છે અને એમાં છે ને આપણે લસણ, આદુ અને મરચાં આ બધાને ભેગું ક્રશ કરી નાખવાનું છે. આપણે પહેલાં તો ગરમ પાણી કરીને એમાં પાલક બોઇલ કરીને ગરમ કરીએ ને તો પણ ચાલે, પણ અત્યારે મારે મોડું થઈ ગયું છે એટલે હું ફટાફટ એને પહેલાં ક્રશ કરી અને એની ગ્રેવી બનાવી લઉં ને પછી એનો લોટ બાંધી લઈશ. ચાલો, તો આપણો આ લોટ પણ બંધાઈ ગયો છે, અહીંયા આપણું શાક પણ થઈ ગયું છે ને હવે આપણે છે ને ફટોફટ થેપલા છે ને બનાવી નાખીએ. ચાલો, તો આપણું હેલ્ધી એકદમ પાલકનું પરોઠું રેડી છે. તો ચાલો આવી જાઓ બધા જમવા. ચાલો, તો આજે દિત્યાબેનને થોડીક મજા જેવું નહોતું, તાવ આવી ગયો હતો, તો અમે વેરાવળ હોસ્પિટલ લઈને આવ્યા તો ડૉક્ટરને બતાવી લીધું છે. અમે કંઈ બહુ વાંધો નથી, થોડીક ઘણી તાવની અસર છે વાયરલ ઇન્ફેક્શનને લીધે, તો એણે દવા આપી છે અને હવે સારું થઈ જશે થોડાક દિવસમાં. કા દિત્યા? અને દિત્યાબેન અહીંયા એનો નાસ્તો કરે છે. શું છે દિત્યા નાસ્તામાં? દિત્યાબેન લાવ્યા છે ડ્રાય ફ્રૂટ, તો એ ખાય છે એનો નાસ્તો. અને નરેશ ગયા છે ઉપર મેડિકલમાં દવા લેવા. તો હવે થોડીક વારમાં અમે પાછા અહીંથી ઘરે જઈશું. કેમ દિત્યા, તારે શું ખાવું છે? સંતરું. તો દિત્યાબેનને સંતરું ખાવું છે, તો જો અમે અહીંયા સંતરાની એક રિક્ષા દેખી ગયા તો ત્યાંથી હવે સંતરા લઈ લઈએ. ચાલો, તો અમે હોસ્પિટલથી સીધા ઘરે જવાના હતા, પણ વચ્ચે રસ્તામાં દિત્યા સાંઈબાબાનું મંદિર દેખી ગઈ, તો લસરપટ્ટીની હિંચકા ને એવું બધું અહીંયા છે ને તો એને બહુ મજા આવે, એટલે કે ચાલો અમારે જવું મંદિરે. તો પછી અમે આજે ગુરુવારે હતું તો થયું કે ચાલો ને મંદિરે દર્શન કરતા આવીએ અને દિત્યાને થોડી વાર રમાડીએ. ચાલો, તો મંદિરે દર્શન કરી લીધા ને મંદિરથી થોડાક આગળ આવ્યા ને તો દિત્યા રસવાડા બેનને દેખી ગઈ, તો એ કહે કે મારે રસ પીવો છે. તો પછી અમે રસ પીવા માટે ઊભા રહી ગયા. ચાલો, રસ પીવો હોય તો. ચાલો, તો હવે અમે ખાઈ પીને થઈ ગયા છે ફ્રી અને અત્યારે વાગી ગયા છે 9. તો દિત્યા અને યુગ બે અહીંયા લાઈનમાં બેસી ગયા છે. હમણાં આંગણવાડીએ ભણવા જાય છે ને મોબાઈલમાંથી પણ અહીંયા નવા નવા જે શોર્ટ્સ વિડીયો જોવે ને એમાંથી એક ગીત શીખવું છે, તો મને કહે છે કે લાવો અમે એક ગીત ગાઈએ. તો આપણે જોઈએ કે એને કયું ગીત ગાવું છે. ચાલો, તો એ ગાય છે ગીત. ચાલો ગાઓ.
પોસંપા પોસંપા.
लाल किले में क्या हुआ? 100 रुपए की घड़ी चुराई, अब तो जेल में जाना पड़ेगा, जेल की रोटी खाने पड़ेगी, जेल का पानी पीना पड़ेगा, अब तो जेल में जाना पड़ेगा।
વેરી ગુડ, ક્લેપ કરો, ક્લેપ કરો. પોતે ને પોતે ક્લેપ કરે ને પોતે ને પોતે ગીત ગાય. કેમ હમણાં વિડીયોમાં નથી દેખાતા? કઈ દુનિયામાં છો?
હમણાં હું નીંદર કરતો હોય છે, સૂતો હોય છે વધુ પડતો એટલે.
ઊંઘ પૂરી નથી થતી?
હા, હમણાં નથી પૂરી થતી એટલે સૂતો જ હોય છે. અને
અત્યારે છોકરાઓની સાથે જો અહીંયા બધું રમે છે છોકરાઓ, યુગ, દિત્યા, નરેશ ના ત્રણેય રમે છે. દિત્યાને જરાક મજા જેવું નથી તો પછી નરેશ રમાડતા હતા. બોલો, બાકી શું ચાલે નવીનમાં?
બાકી બધું હારામાં હારું હો.
જો અહીંયા છે ને ધબધબાટી ચાલશે, રમવા કરતા છે ને અવાજ વધી જાય અહીંયા.
આ રમવામાં છે ને આ ધાંધિયા જો. આ રમશે નહીં, બાંધવાનું વધુ હોય અમારે અહીંયા, રમવાનું ઓછું હોય. હાલે ભાઈ, હાલો બેનો ભાગ પાડનો. જો અડધા તારા, અડધા મારા. જો આ 10 તારા, આ 10 મારા, બરોબર? આ નહીં નહીં, એટલા બધા નહીં, આ 10 મારા, આ 10 તારા.
દિત્યા અને યુગે બે છે ને અહીંયા આલ્ફાબેટ જે પડ્યા હતા ને એ ગોઠવી દીધા છે. હવે આપણે જોઈએ કે અહીંયા વ્યવસ્થિત ગોઠવા છે, સાચા છે કે ક્યાંય ભૂલ છે, એ હું ચેક કરી લઉં. ને આ બે બોલતા જાઓ, હું આંગળી રાખીશ ને તમારે બેને બોલતું જવાનું છો. હાલો, આ શું છે? બોલતી જા દિત્યા.
A A B C D F E J J A I
પછી E F, આમ સીધું બોલતું જાય ફટાફટ. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
C D E F G H I J K L M N O U V W X Z.
Very good.
A B.
ચલો હવે યુગનો વારો, યુગ બોલશે પછી દિત્યા બોલશે, બરાબર? હા, ચાલ ચાલ દિત્યા, ABCD બોલી જાઓ ફટાફટ. હાલો.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
ચાલો ક્લિપ.
વીખી નાખી, લે લે, ABCD આવડી ગયો ભાઈ. ABCD શીખી લીધા બધાય.
બસ બસ
હા, ભેગું કરી દો. હાલ, હા, ભેગું કરવું પડશે હો.
બસ હવે તો ચાલો આજનો આપણે આ વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. આજે દિત્યાને મજા નથી એટલે બહુ કંઈ લાંબો વિડીયો બનાવ્યો નથી. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. કહી દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, અને Bye, good Night.
Bye bye. Bye.